અ, રાધનપુરમાં ખજૂરભાઈને ભરપૂર પ્રેમ મળ્યો. લોકો જોવા, ખજૂરભાઈના દર્શન કરવા લાઈનોમાં મહિલાઓ જોવા મળી. શું કહેવા માંગો છો?
બપોરે એક વાગ્યાનો સમય હતો અને મને કોઈ એક્સ હું ક્યારે એક્સપેક્ટેશન કોઈ વસ્તુથી રાખતો નથી. એટલે જ્યારે હું આજે ખજૂરભાઈનું જે શુદ્ધ સિંગતેલના આઉટલેટમાં રાધનપુરમાં આવું છું અને જે પબ્લિક જોઉં છું બપોરે એક વાગે, અમુમન એવું હોય છે કે તમને ક્યારેય પબ્લિક કોઈ કાર્યક્રમમાં ગુજરાતનો, કદાચ હું મારી જાતને બહુ ધન્ય સમજુ છું કે એકમાત્ર એવો કલાકાર છું કે જેને એક વાગે પણ મા, બેન, દીકરીઓ પોતાના કામ છોડીને, પોતાની રસોઈ છોડીને મારા માટે આટલી જનમેદનીમાં લોકો રાધનપુરમાં આવે છે. એટલે રાધનપુરનો ખૂબ ખૂબ આભાર, ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર કે તમે તમારા ખજૂરને હર હંમેશ પ્રેમ આપ્યો છે. અમારા મારા કોઈ પણ સાહસને પણ તમે આવકાર્યું છે, એટલે રાધનપુરની જનતાનો ખૂબ ખૂબ આભાર.
અ, આ વિસ્તારમાં આવ્યા, આટલો પ્રેમ જોવા મળ્યો, આપનું સિંગતેલ પણ આપણે અ, બજારમાં મૂક્યું છે, તો આ વિસ્તારની જનતાને શું સંદેશો આપવા માંગો?
બસ આ વિસ્તારની જનતાનો એ સંદેશ આપવા માંગુ છું કે થોડું ખાવ પણ સારું ખાવ. ખજૂરભાઈનું જે શુદ્ધ સિંગતેલ છે એ એ સિંગતેલના ઘણા ફાયદા છે. તમે કપાસિયા તેલ ખાવ છો કે પામોલી તેલ ખાવ છો, આપણી જનરેશને ક્યારેય સિંગતેલને પ્રાધાન્ય નથી આપ્યું. એટલે ગુજરાતની જનતાને આપણી ગુજરાતીઓની જે આબોહવાને અનુકૂળ કોઈ તેલ હોય તો એ સિંગતેલ છે, એટલે એને સપોર્ટ કરો, એને પ્રેમ આપો. અને મારી ગણતરી હંમેશા એ જ રહી છે કે ગુજરાતની જનતા ફાસ્ટ ફૂડ છે, હોટલ છે, ઘર છે, મકાન છે, દુકાન છે, એ જગ્યા પર લોકો સિંગતેલની મહત્વતા સમજે અને શુદ્ધ સિંગતેલ પોતાના ઘરના રસોડામાં વાપરે.
અ, સોશિયલ મીડિયામાં ખજૂરભાઈનું મોટું નામ છે અને ખૂબ લોકો જોતા હોય છે, તો સોશિયલ મીડિયામાં ઘણી બધી સારી કન્ટેનો આવતી હોય, ખરાબ પણ આવતી હોય છે, કેવી જોવી જોઈએ લોકોને?
હા, માં મને જે ફોલો કરવાવાળો જે વર્ગ છે યંગ છે, એટલે યંગ જનરેશનને હું એ જ કહીશ કે સારું અને સ્વચ્છ કન્ટેન્ટ જેમાં મા, બેન, દીકરીઓ, બેન સાથે મળીને જોઈ શકે. ઘણીવાર કેવું હોય છે કે વલ્ગારિટી સમાજમાં એટલી બધી વધી ગઈ છે કે હરેક કન્ટેન્ટ ક્રિએટર હોય, હરેક ઇન્ફ્લુએન્સર હોય, એના મનમાં એવું થઈ ગયું છે કે તમે વલ્ગર કન્ટેન્ટ કાં તો ગાળો બોલશો તો તમે ચાલી જશો માર્કેટમાં. પણ ગુજરાતની જનતા ખૂબ સમજદાર છે અને ગુજરાતની જનતા ખૂબ જાણે છે કે શું સારું છે, શું ખરાબ છે. એટલે જે યંગ જનરેશન છે, જે યુટ્યુબમાં બિલીવ કરે છે, જેને આવનારા ભવિષ્યમાં કન્ટેન્ટ ક્રિએટર બનવું છે, એક્ટર બનવું છે, યુટ્યુબર બનવું છે, તો તમામ લોકોને કહીશ કે શરૂઆતથી ગુજરાત છે સંસ્કારી નગરી છે અને સંસ્કારમાં વધારે બિલીવ કરે છે, એટલે સ્વચ્છ કન્ટેન્ટ વાપરવાનું રાખજો.
અ, છેલ્લો શબ્દ અ, ખજૂરભાઈ, કે ખજૂરભાઈને આ સેવા કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
હા, હું નાનપણથી બ્રાહ્મણ પરિવારમાંથી હું આવું છું અને મેં ક્યારેય નાત જાતમાં બિલીવ નથી રાખ્યું. કોઈ પણ વર્ગનો વ્યક્તિ હોય, જેને જરૂર છે એના માટે હું હંમેશા ઊભો રહ્યો છું. એટલે નાનપણથી જ મા બાપના એવા સંસ્કાર છે, મારા મા બાપના આશીર્વાદ છે કે નાનપણથી જ અમને બધા ભાઈઓને બહેનોને એક જ સંસ્કાર આપ્યા છે કે કદાચ તમારી પાસે દસ રૂપિયા હોય તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. તમે કદાચ કોઈની પાછળ દસ રૂપિયામાંથી ચાર રૂપિયા વાપરશો તો મહાદેવ તમને દસ ગણા આપશે. એટલે એ ભાવનાની સાથે નાનપણથી જ અમે બધા ભાઈઓ આવી જ પ્રેરણાથી આગળ વધી રહ્યા છે. એટલે મા બાપના આશીર્વાદથી અમે આગળ વધી રહ્યા છીએ.